ઓમ શ્રી પરમાત્મને નમઃ. વસુદેવ વસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણ વંદે જગદ્ગુરુમ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસ વિભૂતિ યોગનો સારાંશ, ગુજરાતીમાં ભાષાંતર અને મહાત્મય ફળ સહિત. તો આપણે આ વિડીયો શરૂ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવો કે મહર્ષિઓ પણ મારી ઉત્પત્તિ વિશે સાવ અજાણ છે, કારણ કે મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને એમની પહેલાં થઈ ગયેલા ચાર સનકાદિક ઋષિઓ અને ચૌદ મનુઓ આ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલા છે. આ લોકમાં આ બધી જ પ્રજા તેમનાથી જ ઉત્પન્ન થયેલી છે. અહીં ઉલ્લેખ આવ્યો છે સાત મહર્ષિઓ, તો એનું આપણે ટૂંકાણમાં સમજણ લઈએ. સાત મહર્ષિઓમાં સૌથી પહેલું નામ આવે છે કશ્યપ ઋષિનું. કશ્યપના નામ પરથી જ આજનું કાશ્મીર જે પડ્યું છે તે નામ એમના પરથી પડ્યું છે. એમની સત્તર પત્નીઓ હતી. દિતિથી હિરણ્યકશ્યપુ, હિરણ્યાક્ષ અને સિંહિકા નામની પુત્રી અને આના સિવાય પચાસ મરુદગણો. આ દિતિથી દાનવો જન્મ્યા. અદિતિથી બાર આદિત્યો, વિવસ્વાન, અર્યમા, પૂષા, ત્વષ્ટા, સવિતા, ધાતા, ભગ, વરુણ, ત્રિવિક્રમ, વિધાતા, મિત્ર, ઇન્દ્ર વગેરે. હવે હિરણ્યકશ્યપુના ચાર પુત્ર અનુહલ્લાદ, હલ્લાદ, ભક્ત પ્રહલાદ અને સંહલ્લાદ. કશ્યપ ઋષિની ત્રીજી પત્ની છે દનુ. દનુથી દ્વિમૂર્ધા, શંબર, અરિષ્ટ, હયગ્રીવ, વિભાવસુ, અરુણ, ધૂમ્રકેશ, વિરૂપાક્ષ, દુર્જય, અયોમુખ, શંકુશિરા, કપિલ, શંકર, અક્રચક્ર, મહાબાહુ, તારક, મહાબલી, પુલોમ, વિપ્રચિતિ. બીજી એક પત્ની છે વિનતા. વિનતાના ગરુડજી, જે વિષ્ણુ ભગવાનનું વાહન છે તે, અને વરુણજી. કદ્રુ, આ કશ્યપ ઋષિની જ પત્ની છે કદ્રુ, તેનાથી સર્પો ઉત્પન્ન થયા. અનંત, વાસુકી, તક્ષક, કર્કોટ, પદ્મ, મહાપદ્મ, શંખ, કુલિક વગેરે. કાષ્ઠાથી ઘોડા આદિક એક ખરવાળા પશુઓ ઉત્પન્ન થયા. અરિષ્ટાથી ગંધર્વો. સુરસા નામની જે પત્ની હતી કશ્યપ ઋષિની તેમનાથી રાક્ષસો. ઈલા નામની જે એમની પત્ની હતી તેમનાથી વૃક્ષ, લતા વગેરે પૃથ્વી પર ઉત્પન્ન વનસ્પતિઓ જન્મી.
મુનિથી અપ્સરાઓ જન્મી, ક્રોધવસાથી સાપ, વીંછી જેવા ઝેરી જંતુઓ જન્મ્યા, તામ્રાથી બાજ, ગીધ જેવા શિકારી પક્ષી જન્મ્યા, સુરભીથી ભેંસ, ગાય, બકરી જેવા પશુઓ, સરસાથી વાઘ, સિંહ વગેરે હિંસક પશુઓ, તિમીથી જલચર જંતુઓ જન્મ્યા, પતંગીથી પક્ષીઓનો જન્મ થયો અને યામિનીથી શલભો એટલે કે પતંગિયાઓનો જન્મ થયો. બીજા ઋષિ છે અત્રિ. એમની પત્નીનું નામ અનસૂયા માતા અને એ જ અત્રિ અને અનસૂયા દ્વારા દત્તાત્રેય ભગવાનનો જન્મ થયો હતો. ત્રીજા ઋષિ છે ભારદ્વાજ. એમના બાર સંતાન હતા. એમાં ગુરુ દ્રોણ પણ આવી જાય છે. તે ગુરુ દ્રોણના પિતા હતા અને પોતે ચિરંજીવીમાં પણ ભારદ્વાજ ઋષિ આવે છે. વાયુયાનને અદૃશ્ય કરવાની શક્તિ અને વાયુયાનની શોધ પણ એમણે કરી હતી. પ્રયાગરાજની રચના પણ ભારદ્વાજ ઋષિએ કરી હતી. ઇન્દ્ર પાસેથી એમણે વ્યાકરણનું શાસ્ત્ર મળ્યું હતું અને એ પોતે અર્થશાસ્ત્રના પણ જાણકાર હતા. ચોથા આવે છે વિશ્વામિત્ર. તે મેનકા દ્વારા એક પુત્રી શકુંતલાને જન્મ આપેલો. ગૌતમ અહલ્યા એમની પત્નીનું નામ. જમદાગ્નિ. જમદાગ્નિની પત્નીનું નામ રેણુકા. એમના પાંચ પુત્રોમાં પરશુરામ પાંચમા નંબરના હતા અને પરશુરામ એ ભગવાનનો છઠ્ઠો અવતાર પણ છે. હવે ગુરુ વશિષ્ઠ, જે રામ ભગવાનના ગુરુ હતા, તેમની પત્નીનું નામ અરુંધતી. આવી રીતે ભગવાને આ લોકમાં બધી જ પ્રજા તેમના દ્વારા જ ઉત્પન્ન થયેલી છે, ભગવાને જ ઉત્પન્ન કરી છે. આમ સર્વનું ઉત્પત્તિનું કારણ પણ હું જ છું એમ ભગવાન કહે છે અને મારા ઈશારાથી જ આ સર્વ જગત ચાલી રહ્યું છે. સર્વ પ્રાણીઓના હૃદયમાં આત્મા રૂપે હું જ બિરાજમાન થયેલો છું. સર્વ પ્રાણીઓના બધા જ ભાવો, સારા કે નરસા, મારાથી જ ઉત્પન્ન થાય છે. આથી અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે આપના સારા સ્વરૂપને કોઈ જાણતું નથી. આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. આથી આપ જ આપની દિવ્ય વિભૂતિઓ વિશે મને સંપૂર્ણપણે ફરીથી કહો. આથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો કોઈ પાર નથી. સચરાચર સૃષ્ટિમાં જે જે વસ્તુ ઐશ્વર્યવાળી કે શોભાવાળી દેખાય છે અથવા તો બળ કે પ્રાણવાળી દેખાય છે, તે વસ્તુ મારા તેજના અંશથી જ ઉત્પન્ન થયેલી છે. હું મારા એક અંશ માત્રથી જ આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે આપણે વિભૂતિ યોગ ગુજરાતીમાં કહેવાનો શરૂ કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મહાબાહો, હજી ફરીથી પણ મારા પરમ રહસ્યને તેમજ સ્વભાવને જણાવનાર વચનને સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમભાવ રાખનાર તને મારા હિતની ઈચ્છાથી કહું છું. મારી ઉત્પત્તિને એટલે કે અવતાર ધારણ કરવાની લીલાને નથી દેવતાઓ જાણતા કે નથી મહાકાળ ત્રિકાળ જ્ઞાની મહર્ષિઓ જાણતા. કેમ કે હું સર્વ રીતે દેવતાઓનું અને મહર્ષિઓનું પણ આદિ કારણ છું. જે મને અજન્મા એટલે કે વાસ્તવમાં જન્મ વિનાનો, અનાદિ અને સર્વ લોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે. બધા માણસોમાં એ જ્ઞાની માણસ સર્વ પાપોથી છૂટી જાય છે. સર્વ ભાવો મારી પ્રેરણાથી જ થાય છે. નિશ્ચય કરવાની શક્તિ, યથાર્થ જ્ઞાન, અસંમૂઢતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયો વશમાં કરવી, મનનો નિગ્રહ તેમજ સુખ દુઃખ, ઉત્પત્તિ પ્રલય અને ભય અભય તથા અહિંસા, ક્ષમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને અપકીર્તિ, પ્રાણીઓના આવા વિવિધ પ્રકારના ભાવો મારાથી જ થાય છે. સાત મહર્ષિજનો, આગળ આપને સાત મહર્ષિઓની વિગત કહી સંભળાવી છે. ચાર સનકાદિક ઋષિઓ તથા સ્વયંભૂ આદિ ચૌદ મનુઓ, મારામાં ભાવ રાખનારા આ બધાય મારા સંકલ્પથી જન્મેલા છે, જેમની સંસારમાં આ સઘળી પ્રજા છે. જે માણસ મારી આ પરમ ઐશ્વર્ય સ્વરૂપ વિભૂતિને અને યોગ શક્તિને તત્વથી જાણે છે, એ નિશ્ચય ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે, એમાં લેશ માત્ર પણ સંશય નથી. હું વાસુદેવ જ આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સમગ્ર જગત પ્રવૃત્તિ કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધા અને ભક્તિ રાખનારા બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને જ નિરંતર ભજે છે. નિરંતર મારામાં મન પરોવીને રાખનાર અને મારાથી જ પ્રાણોને અર્પણ કરી રાખનારા ભક્તજનો મારી ભક્તિની ચર્ચા દ્વારા પરસ્પર મારા સ્વભાવને ઓળખાવતા તથા ગુણ અને પ્રભાવ સહિત મારું કથન કરતા જ નિત્ય નિરંતર સંતોષી રહે છે અને મુજ વાસુદેવમાં જ નિરંતર રમ્યા કરે છે.
નિરંતર મારા ધ્યાન વગેરેમાં પરોવાયેલા અને પ્રેમથી ભજનારા એ ભક્તોને હું એવો તત્વજ્ઞાનરૂપી યોગ આપું છું જેનાથી એ ભક્તો મને જ પામે છે. હે અર્જુન, એમના ઉપર અનુગ્રહ કરવા માટે એમના અંતઃકરણમાં એમ રહેલો હું પોતે જ એમના અજ્ઞાનજનિત અંધકાર જે ઝળહળતા તત્વજ્ઞાનરૂપી દીપક દ્વારા નષ્ટ કરી દઉં છું. અર્જુન કહે છે, આપ પરમ બ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો, કેમ કે આપને સમસ્ત ઋષિજનો સનાતન દિવ્ય પુરુષ, દેવોના પણ આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. એવું જ દેવર્ષિ નારદ, અસિત ઋષિ અને દેવલ ઋષિ તથા મહર્ષિ વ્યાસ પણ કહે છે અને વળી આપ પોતે પણ મને એમ જ કહો છો. હે કેશવ, જે કંઈ પણ મને આપ કહી રહ્યા છો એ સઘળું હું સત્ય માનું છું. હે ભગવન, આપના લીલામય સ્વરૂપને નથી તો દાનવો જાણતા કે નથી દેવતા પણ જાણતા. હે સઘળા ભૂતોના સર્જનહાર, હે સઘળા ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, હે પુરુષોત્તમ, આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. માટે આપ જ પોતાની એ દિવ્ય વિભૂતિઓને સંપૂર્ણપણે કહેવા સમર્થ છો, જે વિભૂતિઓ દ્વારા આપ આ સકળ લોકોને વ્યાપીને રહેલા છો. હે યોગેશ્વર, હું કયા પ્રકારે નિરંતર ચિંતન કરતો આપને જાણી શકું? અને હે ભગવન, આપ કયા કયા ભાવોમાં મારા વડે ચિંતન કરવા યોગ્ય છો? હે જનાર્દન, પોતાની યોગશક્તિને અને વિભૂતિને હજી પણ વિસ્તારથી મને કહો, કેમ કે આપના અમૃત જેવા વચનોને સાંભળતા મને તૃપ્તિ થતી નથી. મારી સાંભળવાની ઉત્કંઠા હજી વધતી જાય છે. શ્રી ભગવાન આના પ્રશ્નના ઉત્તરમાં જવાબ આપે છે અને કહે છે, હે કુરુશ્રેષ્ઠ, હવે હું જે મારી દિવ્ય વિભૂતિઓ છે એમને તારા માટે મુખ્ય મુખ્ય રૂપે કહું છું, કેમ કે મારા વિસ્તારનો અંત નથી. હે નિંદ્રાને જીતનારા અર્જુન, હું સઘળા ભૂતોના હૃદયમાં રહેલો સૌનો આત્મા છું તથા સર્વભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું.
હું અદિતિના બાર પુત્રોમાં વિષ્ણુ અને જ્યોતિઓમાં અંશુમાલી સૂર્ય છું તથા ઓગણપચાસ વાયુ દેવતાઓનું તેજ તેમજ નક્ષત્રોનો અધિપતિ ચંદ્રમા છું. હું વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું અને પ્રાણીઓની ચેતના એટલે કે જીવનશક્તિ હું જ છું. હું અગિયાર રુદ્રોમાં શંકર છું, યક્ષ રાક્ષસોમાં ધનનો સ્વામી છું. હું જ વસુઓમાં અગ્નિ છું અને શિખરોવાળા પર્વતોમાં મેરુ છું. પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ તું મને જાણ. હે પાર્થ, હું સેનાપતિઓમાં સ્કંદ અને જળાશયોમાં સમુદ્ર છું. હું મહર્ષિઓમાં ભૃગુ ઋષિ અને અર્થબોધક શબ્દોમાં એક અક્ષર એટલે કે ઓમકાર હું છું. સર્વ પ્રકારના યજ્ઞોમાં જપયજ્ઞ અને સ્થાવરોમાં હિમાલય છું. સઘળા વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ, દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. અશ્વોમાં અમૃતની સાથે ઉદ્ભવેલો ઉચ્ચૈશ્રવા નામનો અશ્વ, ગજેન્દ્રોમાં ઐરાવત નામનો હાથી અને મનુષ્યોમાં રાજા તું મને જાણ. હું જ શસ્ત્રોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ છું. શાસ્ત્રોક્ત પ્રકારે સંતાનની ઉત્પત્તિનો જે હેતુ છે એ કામદેવ હું છું અને સર્પોમાં સર્પરાજ વાસુકી છું. હું નાગોમાં શેષનાગ અને જળચરોનો અધિપતિ વરુણ દેવતા છું તેમજ પિતૃઓમાં અર્યમા નામનો પિતૃ અને શાસન કરનારાઓમાં યમરાજ હું છું. હું દૈત્યોમાં પ્રહલાદ અને ગણના કરનારાઓનો સમય છું તેમજ પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં હું ગરુડ છું. હું પાવન કરનારાઓમાં વાયુ અને શસ્ત્રધારીઓમાં શ્રી રામ છું તથા માછલીઓમાં મગર છું અને નદીઓમાં શ્રી ભગીરથી ગંગાજી હું છું. હે અર્જુન, સૃષ્ટિઓનો આદિ, અંત અને મધ્ય પણ હું જ છું. હું વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા એટલે કે બ્રહ્મવિદ્યા અને પરસ્પર વાદ કરનારાઓનો તત્ત્વનિર્ણયને માટે કરવામાં આવતો વાદ છું. હું અક્ષરોમાં અકાર છું અને સમાસોમાં દ્વંદ્વ નામનો સમાસ છું. અક્ષયકાળ એટલે કે કાળનોય મહાકાળ તથા સર્વ તરફ મુખ ધરાવનાર વિરાટ સ્વરૂપે ધાતા એટલે કે સૌનું ધારણ પોષણ કરનાર પણ હું જ છું. હું સૌનો સંહાર કરનાર મૃત્યુ અને ઉત્પન્ન થનારાઓની ઉત્પત્તિનો હેતુ છું તથા સ્ત્રીઓમાં કીર્તિ, શ્રી, વાક, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા હું છું તથા ગાઈ શકાય એવી શ્રુતિઓમાં હું બૃહત નામનો સામ તેમજ છંદોમાં ગાયત્રી છંદ છું તથા મહિનાઓમાં માગશર અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું.
છળ કરનારોમાં જુગાર તથા પ્રભાવશાળીઓનો પ્રભાવ છું. હું જીતનારાઓનો વિજય છું, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સાત્વિક માણસોનો સાત્વિક ભાવ હું છું. વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ એટલે કે હું પોતે તારો સખા, પાંડવોમાં ધનંજય એટલે કે તું, મુનિઓમાં વેદવ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. હું દમન કરનારાઓનો દંડ અર્થાત દમન કરનારી શક્તિ છું, વિજય ઈચ્છનારાઓની નીતિ છું, ગુપ્ત રાખવા યોગ્ય ભાવોનું રક્ષણ કરનાર મૌન છું અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. હે અર્જુન, જે સમસ્ત ભૂતોની ઉત્પત્તિનું કારણ છે એ પણ હું જ છું, કેમ કે એવું ચર કે અચર કોઈ પણ પ્રાણી નથી કે જે મારા વિનાનું હોય. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. મેં પોતાની વિભૂતિઓનો આ વિસ્તાર તો તારા માટે એક અંશ રૂપે એટલે કે અત્યંત ટૂંકમાં કહ્યો છે. જે જે પણ વિભૂતિયુક્ત એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થ છે એને તું મારા તેજના અંશની અભિવ્યક્તિ જ સમજી લે. અથવા હે અર્જુન, આ વધારે તારે જાણીને શું કરવું છે? સારરૂપે તું સમજી લે કે હું આખાય બ્રહ્માંડને પોતાની યોગશક્તિના એક અંશ માત્રથી ધારણ કરીને રહ્યો છું. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે આપણે દસમો અધ્યાય વિભૂતિ યોગનું મહાત્મય ફળ, જે શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે, તે આપણે સાંભળીશું સાંભળીશું. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે, હવે તમે દસમા અધ્યાયનું મહાત્મય સાંભળો. કાશીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે દરરોજ કાશી વિશ્વનાથના તે મંદિરમાં જઈને ધ્યાનમાં બેઠો હતો. તે ઘડીએ ભૃંગી નામના એક ગણે ભગવાન કાશી વિશ્વનાથને પૂછ્યું કે આ ધ્યાનમાં બેઠેલ બ્રાહ્મણ કોણ છે? તે કયું તપ કરે છે? ભગવાને સ્પષ્ટતા કરતાં કહ્યું કે આ બ્રાહ્મણ વિશેની પહેલાંની વાત હું તને કહું તે સાંભળ. કૈલાસ પર્વત ઉપર હું અને પાર્વતીજી બેઠા હતા. એવામાં એક હંસ કમળનું ફૂલ લઈ આવ્યો. તે અમને ચડાવ્યું અને પછી અમારી પાસે બેઠો. આ હંસનો રંગ કાળો હતો. આથી અમે જિજ્ઞાસાથી પૂછ્યું કે તું કોણ છે અને તારા શરીરનો રંગ કાળો કેમ છે? તેણે કહ્યું કે હું બ્રહ્માનું વાહન હંસ છું.
એક સમયે તમારા દર્શન માટે હું બ્રહ્મલોકથી તમારી પાસે આવી રહ્યો હતો. ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. તે નજીક આવતા મારી ગતિ અટકી ગઈ અને હું બેભાન થઈ જમીન પર પટકાયો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું થયેલું હતું. આથી મને ચિંતા થઈ. એવામાં માનસરોવરમાંથી કમલિનીનો અવાજ આવ્યો કે હંસ, મારા ઉપરથી ઉડતા તારું શરીર કાળું થવા પામ્યું છે. તેણે પોતાની બાબતમાં ખુલાસો કરતાં જણાવ્યું કે ગત જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એક દિવસ હું મેનાને શીખવતી હતી તે સમયે મારા પતિ આવ્યા છતાં મારું ધ્યાન એમના ઉપર ગયું નહીં. આથી તેમણે ક્રોધે ભરાઈને મને મેના બનવાનો શાપ આપ્યો. હું મેના બની ઋષિના આશ્રમમાં રહેવા લાગી. આ ઋષિરાજ દરરોજ ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા. આ સાંભળવાથી હું અપ્સરા થઈ. મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું. એક દિવસ હું સરોવરમાં સ્નાન કરતી હતી તેવામાં દુર્વાસા મુનિ અહીં આવ્યા. તેમને જોતાં હું ગભરાઈ ગઈ અને કમલિનીનું રૂપ લઈ કમળોની વચ્ચે સંતાઈ ગઈ. મને દુર્વાસાએ નગ્ન અવસ્થામાં સરોવરમાં નહાતી જોઈને શાપ આપ્યો કે તું સો વર્ષ સુધી આ કમલિનીના રૂપમાં રહેજે. મારા સો વર્ષ પૂરા થયા. ગીતાજીના દસમા અધ્યાયના લીધે હું બોલી શકું છું અને તને જણાવું છું કે તું પણ કોઈ બ્રાહ્મણના મોઢેથી ગીતાજીના દસમા અધ્યાય સાંભળીને તારો ઉદ્ધાર કરજે. આમ તે હંસે બ્રાહ્મણ પાસે જઈ ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ સાંભળ્યો. આથી તે પોતાની યોનિમાંથી છૂટી બ્રાહ્મણ થયો. આ તેજ તપસ્વી અને બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ છે. આ બ્રાહ્મણ મારું એક ચિત્તે ધ્યાન ધરી દર્શન કરી રહ્યો છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનું મહાત્મય સંપૂર્ણ થયું. આશા છે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આ એક જ વિડીયોમાં આપના માટે સારાંશ, ગુજરાતીમાં ભાષાંતર અને મહાત્મય ફળ આ ત્રણે ત્રણેયનો સમાવેશ કરી લેવામાં આવ્યો છે. આશા છે આપને ગમ્યો જ હશે. આપને સર્વને, બધાને, આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.